આજે આપણે બનાવવાના છે શેક્યા કે તળ્યા વગર ઘઉંની રોટલી, જે એકદમ ટેસ્ટી બને છે. અને આ રોટલીને તમે ગોળ ઘી સાથે કે પછી આવી રીતે કઢી સાથે, કોઈપણની સાથે સર્વ કરી શકો છો. તો ચાલો રેસીપી જાણીએ. હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
શું ઢોકળા એટલે કે બાફેલી રોટલી. એના માટે મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, જે ઝીણો આવે છે. તમે સાથે ભાખરીનો લોટ પણ ઉમેરી શકો. હવે આપણે તેલ કે ઘી ઉમેરી દઈએ. મેં તેલ ઉમેરી દીધું છે. તો હવે આપણે મિક્સ કરી અને રોટલી જેવો લોટ બાંધી લઈએ. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો જ આપણે બાંધવાનો છે. અને રેસ્ટ આપવાની જરૂર નથી અને આપણે તરત જ બનાવી શકીએ. તો હવે આપણે રોટલીની જેમ એક લોઈ લઈ લેવાની છે. જેમ આપણે રોટલી બનાવીએ તેવી જ રીતે આપણે બનાવવાનું છે. તો આવી રીતે સરસ આપણે ગોળ કરી લઈએ. આને ઉપર તમે ઘી કે તેલ લગાવીને પણ વણી શકો અથવા થોડોક લોટ પણ ઉપર લગાવીને વણી શકો, તો આપણે વણવામાં એકદમ સહેલું રહે. તો હવે એકદમ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી આપણે આની રોટલી બનાવી લઈએ. તો આવી રીતે આપણે બનાવી લઈએ. હું તમને બતાવું કે મેં કેટલી પાતળી વણી છે. તો આવી રીતે આપણે વણતું જવાનું. તો મેં આને આવી રીતે એટલી પાતળી વણી છે. આને બહુ જાડી નહીં વણવાની, નહીંતર ચડવામાં થોડીક તકલીફ થાય. તો હવે આના ઉપર આપણે તેલ કે ઘી લગાવી દઈએ. આ ઘી અને તેલ બંનેમાં બને છે. તો આવી રીતે હવે આપણે આને લગાવી દેવાનું છે. પછી આપણે એક સાઈડથી ઉપર વાળી દેશું. તો તેલ લગાવાઈ ગયું છે. તો આપણે હવે આવી રીતે એક સાઈડથી વાળી દઈએ. હવે આપણે ઉપર ફરીથી તેલ લગાવી દઈએ. પછી આપણે બીજી સાઈડ વાળી દઈશું. આવી રીતે આપણે બધા બનાવી અને ઢોકરિયામાં રાખી દેવાના અને આપણે આને વરાળથી બાફશું. હવે આપણે ઉપરથી તેલ લગાવી દઈએ, એટલે આપણે ઢોકરિયામાં રાખતી વખતે એકબીજા ચોંટી ન જાય. અને અમારે અહીંયા આને ઢોકળા કહેવામાં આવે છે.
મારે ત્યાંને શું કહેવામાં આવે છે તે કોમેન્ટ કરી જરૂર જણાવજો.
તે ઢોકરિયામાં પાણી લઈ લીધું છે. ઉપર આપણે આ જારી લગાવી દઈએ અને આમાં રાખતા જઈએ અને બધામાં આપણે તેલ લગાવતા જઈશું, જેથી ચોંટી ન જાય. અને પછી આપણે આને 15 મિનિટ માટે ચડવા દેશું ઢાંકણ બંધ કરીને. તમે જોઈ શકો છો કે 15 મિનિટ પછી કેટલા સરસ ચડી ગયા છે. અને જો થોડાક કાચા હોય તો તમારે ફરીથી 2-3 મિનિટ ચડવા દેવાના. તો હવે આપણે આને સર્વ કરીએ.
અને આ ગરમ ગરમ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે.